તો gujaratitv ની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. 6
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, તો હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે તમે પોતે જવાબદારી સ્વીકારી છે. કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
નમસ્કાર મિત્રો, હું આવી રહી છું gujaratitv ચેનલમાંથી. મારું નામ છે પૂજા અને આજે આપણે આવી ગયા છે આકૃતિ આર્ટ્સ ગ્રુપમાંથી, જ્યાં ઘણા બધા ચિત્રોનું એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. તો આ ચલો આપણે એમના વિશે જાણીએ. હેલો મેમ, કેમ છો?
Hello, I am fine.
Okay, તમારું થોડુંક ઇન્ટ્રોડક્શન આપી દો અને જ્યારે આ આપણે આર્ટિસ્ટ તમે બનાવ્યું છે એના વિશે થોડુંક ઇન્ટ્રોડક્શન.
ઓકે, તો મારું નામ અંશી ગઢીયા છે અને મને સ્વર્ગલોક ટોપિક મળેલો છે અને મેં એને મારા પોઈન્ટ ઓફ વ્યૂથી બનાવેલું છે કેનવાસ બોર્ડ ઉપર એક્રેલિક પેઇન્ટ્સ, એક્રેલિક માર્કર્સ અને વ્હાઇટ ટેક્સચરથી. અને મેં મારો એક ખુદનો બી પોઈન્ટ ઓફ વ્યૂ રાખ્યો છે કે આ જે બ્લેક અને ગોલ્ડન પાર્ટ છે એ લાઈફના અપ્સ એન્ડ ડાઉન્સ છે, ગુડ્સ, બેડ્સ, વોટ એવર, અને એ બધું આપણે સહન કરીને પછી આપણને મળે છે સ્વર્ગલોક. એટલે એ આપણા ગુડ ડીડ્સ ઉપર હોય કે આપણે કેટલું, તમને ગોલ્ડન પાર્ટ વધારે દેખાતો હોય it means કે તમે સારા ડીડ્સ કર્યા છે, બટ તમને બ્લેક વધારે દેખાતો હોય it means bad deeds. તો એ ઉપર આખું મારું પોઈન્ટ ઓફ વ્યૂ છે. અને છેલ્લે મારે thank you કહેવું છે બોલબાલા ટ્રસ્ટને, આકૃતિ આર્ટ ગ્રુપ અને thank you TV9.
Thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.